SURAT માં મહિલા સાથે અત્યાચારની ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા તેની સજા તેની માતાને મળી રહી છે. પ્રેમ લગ્ન કરનાર યુવક નહીં મળતા માતાને સજા આપવામાં આવી. યુવતીના પરિવારજનોએ માતાને માર માર્યો અને મહિલાઓએ યુવકની માતાને ગુપ્તાંગના ભાગે માર માર્યો છે. યુવતીના પિતા સહિત અગિયાર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પાલ પોલીસે સાત લોકોની ધરપકડ કરી છે, જેમાં ચાર આરોપી ફરાર છે. SURAT માં કઈ અનોખી ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા અને સજા તેની માતાને મળી રહી છે. પાલ વિસ્તારમાં આ ઘટના બની છે. રાજસ્થાનના રહેવાસી અને હાલમાં SURAT માં રહેતા હતા, ત્યારે જે યુવતી સાથે પુત્રએ લગ્ન કર્યા તેના પરિવારજનોએ માતાનું અપહરણ કરી તેમને દંડા અને ઈંટ વડે માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. આ ઘટનામાં પોલીસે અગિયાર લોકો સામે ગુનો નોંધ્યો છે, જેમાં સાત આરોપીઓ ઝડપાઈ ગયા છે. રાંદેરમાં રહેતા યુવકે ભેસાણ રોડ પર રહેતી રાજસ્થાની યુવતી સાથે લગ્ન કર્યા અને યુવતીના પરિવારજનોએ આ સંબંધ માન્ય ન હોવાથી આ ઘટના બની હતી. તો યુવકને શોધ્યો પણ તે મળી આવ્યો નહીં, જેના કારણે તેની માતાને માર મારવામાં આવ્યો. તો મહિલાઓએ યુવકની માતાને માર માર્યો હોવાની વાત સામે આવી છે. તો યુવકના અન્ય પરિવારજનોએ આ વાતની જાણ થતાં તેઓએ પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીને જાહેરમાં માફી મંગાવી છે.